જહાંગીરપુરાથી ઓલપાડ તરફ જતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર સરોલી બ્રિજનો એક ભાગ અચાનક બેસી જતા મોટું ભંગાણ સર્જાયું છે, જેના પગલે વાહન વ્યવહાર બંધ કરાયો છે. એક તરફનો રસ્તો બેસી જતા તંત્ર દ્વારા બેરિકેડ મૂકીને કામગીરી હાથ ધરાઈ છે. બનાવની જાણ થતાં સુરત શહેરના પ્રથમ મેયર ઘટના સ્થળે દોડી જવા પામ્યા હતા અને વહેલી તકે કામગીરી પૂર્ણ કરાશે તેમ પણ તેને જણાવ્યું છે. જહાંગીરપુરાથી ઓલપાડ તરફ જતા રસ્તા પર સરોલી બ્રિજનો એક બાજુનો ભાગ લગભગ 10 મીટર જેટલો રસ્તો બેસી જવા પામ્યો હતો. રાત્રિના સમયે અચાનક રસ્તો બેસી ગયો હતો. તદનસીબે કોઈ વાહન ચાલક તેમાં ન ખાબકતા કોઈ ઈજા કે જાનહાનિનો બનાવ સામે આવ્યો નથી, પરંતુ રસ્તો બેસી ગયા અંગેની જાણ થતાં પોલીસે કાફલો ઘટના સ્થળે પહોંચી જવા પામ્યો હતો અને બેરિકેડ લગાવ્યા હતા. તો બીજી તરફ પાલિકાના કર્મચારીઓ પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને કામગીરી હાથ ધરી છે. બનાવની જાણ થતાં સુરત શહેરના પ્રથમ નાગરિક મેયર હેમાલીબેન બોઘાવાલા પણ ઘટના સ્થળે દોડી જવા પામ્યા હતા અને જાત તપાસ કર્યા બાદ જેમ બને તેમ વહેલી કામગીરી પૂર્ણ કરાશે તેમ જણાવ્યું હતું. અંદાજિત 24 કલાક સુધી બ્રિજ બંધ રહેશે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે અને બ્રિજ શરૂ થતાં પ્રથમ માત્ર ટુ વ્હીલર જવા દેવાશે તેમ જણાવ્યું છે.
આજે જહાંગીરપુરા સરોલી બ્રિજ પર આપ જોઈ રહ્યા છો કે પુલનો એક ભાગ થોડો ધસી ગયો છે, માટી અત્યારે નીચે પડી રહી છે અને સ્થાનિક લોકોને કે ગ્રામજનોને કોઈ તકલીફ ના પડે એના માટે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમ, સ્થાનિક કોર્પોરેટરો પણ સાથે તાત્કાલિક સ્થળ પર પહોંચી જઈને અને તાત્કાલિક સુધારા પર લાવીને અને રોજિંદા જીવનને કે ટુ વ્હીલર પણ એટલીસ્ટ પોતાના કામ ધંધે જઈ શકે એવા પ્રયત્નો થકી સુરત મહાનગરપાલિકા ફરીથી આ બ્રિજને ચાલુ કરવા માટે આગળ કામ કરી રહી છે.
અત્યારે બ્રિજ બંધ રહેશે, ક્યાં સુધી બંધ રહેશે?
અત્યારે આપણે બ્રિજનું કામ કરી રહ્યા છે. લગભગ સાંજ સુધીમાં કે કાલ સુધીમાં આપણે આ બ્રિજની કામગીરી સંપૂર્ણપણે કરી લઈએ અને પોતે કોઈ પણ નાગરિકને આવવા જવા માટે કોઈને જાનહાનિ ના થાય કે કોઈ એવો અકસ્માત ન બને એની સંપૂર્ણપણે કાળજી રાખીને પછી આ બ્રિજ ટુ વ્હીલર માટે ચાલુ કરવામાં આવશે.
વોર્ડ નંબર 1ના કોર્પોરેટર અજીત આઈ પટેલ. અત્યારે ઓલપાડ સરોલી બ્રિજ જે ખૂબ જ વરસાદ, મુસળધાર વરસાદ જે 24 કલાક પડી રહ્યો છે આખા ગુજરાત અને સુરતમાં, તે વરસાદને આધારે આ બ્રિજ ડેમેજ થયો છે અને અત્યારે બ્રિજના જે ડેમેજ છે ત્યાં અત્યારે સુરત મહાનગરપાલિકા દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. એ સ્થળ પર અમે આ ઊભા રહીને બ્રિજનું કામ કરવા માટે.
કેટલા વાગ્યાથી તમે અહીંયા ઘટના સ્થળે છો અને કઈ રીતનું કામગીરી થઈ રહી છે?
સવારમાં 5 વાગ્યાનો આ બનાવ બન્યો છે. અમને જાણ થઈ ત્યારથી જ અમે આ બ્રિજના નિરીક્ષણ માટે આવ્યા છે અને ત્યારથી જ અમે અધિકારી જોડે વાતચીત કરી અને મેયરશ્રી અને મ્યુનિસિપાલિટી મહાનગરપાલિકાના તમામ અધિકારીગણ જોડે અહીંયા આવીને આ યુદ્ધના ધોરણે કામગીરી કરવા હાથ ધરવામાં આવી રહી છે.
સરોલી બ્રિજ નજીક રસ્તામાં સર્જાયેલા ભંગાણને લઈને સ્થાનિકોએ રસ્તો બનાવવામાં ઉતારવામાં આવેલી વેઠને લઈને સવાલો ઉઠાવ્યા છે. સ્થાનિકોએ કહ્યું હતું કે રસ્તો બનાવતી વખતે નબળી કામગીરી કરવામાં આવી શકતી હોય અથવા તો પૂરાણ ન કરાયું હોવાને કારણે રસ્તો બેસી ગયો હોઈ શકે છે. જોકે તંત્ર દ્વારા ઝડપથી કામગીરી થાય અને રસ્તો ફરીથી યોગ્ય કામગીરી કરાય તે માંગ હોવાનું સ્થાનિકોએ ઉમેર્યું છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.